કેનેડા છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યું છે, પરંતુ જ્યારથી ટ્રુડોની સરકાર ગઈ હતી ને ત્યારથી નવા પ્રધાનમંત્રી જાહેર થયા, પરંતુ એ બાદ હવે કેનેડામાં ઇલેક્શન છે તે ધીરે ધીરે જાહેર થવાના છે તેવી પણ અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. પરંતુ કેનેડામાં એવી કઈ પાર્ટી આવશે જેના કારણે ગુજરાતીઓને ખાસ કરીને ફાયદો થશે, આજે એના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઘણા બધા ભારતીય અને ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ એવા છે જે લોકો કેનેડામાં રહી રહ્યા છે ક્યાં તો કેનેડા જવાના છે, પરંતુ કેનેડાનું રાજકારણ એ ભારતીય વિદ્યાર્થીઓ માટે ખૂબ સમજવું જરૂરી છે. આવું એટલા માટે પણ કહેવામાં આવતું હોય છે કે જે તે સત્તા ઉપર આવશે એ પાર્ટીના લોકો ભારતીય વિદ્યાર્થીઓ માટે ને ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ માટે શું વિચારતા હશે અને ત્યાં રહેતા લોકો કઈ પાર્ટીને વોટ આપશે તે એક સૌથી અગત્યનો સવાલ છે. પરંતુ જ્યારે મેં કેનેડામાં રહેતા ઘણા બધા એક્સપર્ટ્સ છે એ લોકોની સાથે વાતચીત કરી હતી તે સમયે તેમના દ્વારા આ વિષયને લઈને કયો જવાબ આપવામાં આવ્યો હતો તે સાંભળીએ. તો સર, અત્યારે કેનેડાના લોકો અને ખાસ કરીને હું ભારતીયો ઉપર ફોકસ કરીશ કે એ લોકો કઈ પાર્ટી તરફ વળી રહ્યા છે. આ મારો તમારો મારી માટે તમારો છેલ્લો સવાલ રહેશે કે જે ભારતીય લોકો છે એ લોકો કઈ પાર્ટીને લાવવા ઈચ્છે છે કેનેડામાં, કે અત્યારની જે પરિસ્થિતિ ચાલી રહી છે કે કયા અમારા નેતા હોવા જોઈએ જે ભારતનું ઢાંકીને પણ રાખે, ભારતીયોને આવવા પણ દે અને ભારત માટે એક સુરક્ષા રાખે, જેથી કરીને કોઈ પણ આગામી દિવસોમાં કોઈ એવો અમેરિકા જેવું ના પરિવર્તન થાય કે ભાઈ લોકોને ડિપોર્ટ કરવામાં આવે. તો ભારતના લોકો કઈ પાર્ટી તરફ વળી રહ્યા છે?
હું આને થોડો વિસ્તારપૂર્વક આપના સવાલને જવાબ આપીશ.
ચોક્કસ સર. હા.
ભારતીય એટલે અમે તો ઓરિજિનલ we are, મેં આગળ કીધું, અમારી માતૃભૂમિ તો ભારત છે, કર્મભૂમિ કેનેડા બની છે અને we are both Canadian tax payers, એટલે અમે ઇન્ડો કેનેડિયન કહેવાઈએ અને કેનેડિયન સિટીઝન.
હમ hmm હમ
હવે આની અંદર જે આ જે પાર્ટી, હવે લિબરલ પાર્ટીને આપણે ભારતીયોએ દસ વર્ષ ચાન્સ આપ્યો, તો લિબરલ પાર્ટીએ શું કર્યું?
હા હમ
આ મારો કહેવાનો મતલબ ઇન્ડો કેનેડિયન જે છે કે ઇમિગ્રન્ટ છે એ લોકોને વિચારવાનું છે કે તમે એક સરકારને દસ વર્ષ આપ્યું, દસ વર્ષમાં એમનું રિઝલ્ટ શું હતું તમારા માટે, તમારી માતૃભૂમિ ભારત માટે એમનું રિઝલ્ટ શું હતું, એ જ એમને એસેસ કરવાનું છે એના માટે.
હમ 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 બરાબર. હા. હમ
અને જ્યારે કન્ઝર્વેટિવ પાર્ટી જો આવે તો કન્ઝર્વેટિવ પાર્ટી આવે તો એમનું અજેન્ડા શું છે, એ ભારત જોડે સંબંધ સુધારવા માંગે છે, ભારત જોડે કઈ રીતે મૈત્રી મૈત્રીનો હાથ આગળ વધારવા માંગે છે.
હમ હમ
ખરી રીતે મારી તો સલાહ ઇન્ડો કેનેડિયનને એ જ છે કે એ તમારે નક્કી કરવાનું છે.
હમ
સી, હું મારા માટે નક્કી કરી ચૂક્યો છું ને કરીશ, પણ આની અંદર મેઇન વસ્તુ આમ છે કે અમે ઇન્ડો કેનેડિયન છીએ, અમે કેનેડિયન સિટીઝન છીએ અને માતૃભૂમિ ભારત જ છે ને હું ફરી જેમ હંમેશા કહેતો આવ્યું, માતૃભૂમિ ભારત પણ કર્મભૂમિ કેનેડા બની છે અમારા માટે.
બરાબર. હમ હમ
એટલે હવે તમારે વિચારવાનું છે. અને એક વસ્તુ, કેનેડાની સરકાર ને આજે જેમ મિસ્ટર ટ્રમ્પે નાખ્યું છે ટેરિફ વોર, તમારા પાસે ઇન્ડિયા જેવી માર્કેટ, એના સિવાય માર્કેટ નથી.
હમ હમ
You see the point?
hmm
In Canadian government has realized કે તમારા માટે ઇન્ડિયાની માર્કેટ છે.
હમ
એટલે જે બી સરકાર આવશે એ બી સરકાર.
હમ
અને બીજું તમે કીધું કે ડિપોર્ટેશન જે ટ્રમ્પે કર્યું ને, no, it it is not done.
હા
એના અમેરિકા બી જે કર્યું છે એ હું નથી કહેતો કે જે રીતે કર્યું એ બરાબર કર્યું, પણ એ મોડું કે વહેલું થવાનું જ હતું. તમે એક વસ્તુ માનો કે જ્યારે તમે જે જગામાં તમે એક સાથે લાખો માણસો પહોંચી જાય ત્યારે ત્યાંના માણસોને બી પ્રોબ્લેમ થાય, ત્યારે તમે શું કરો?
હમ હમ
ત્યારે તમે શું, એ એ જ પ્રોબ્લેમ અમેરિકામાં થયો કે ઈલીગલ બી માણસો આવતા.
હમ
અમારા જ વિનિપેગમાં આજથી બે વર્ષ આગળ દિગુચા પટેલ ફ્રોઝન ટુ ડેથ થયા.
હા હમ હમ હમ
You know આ બધી વસ્તુઓ જે થઈ એ ટ્રમ્પને ખ્યાલમાં હતો અને એટલા માટે એમણે એક આકરું પગલું લીધું.
હમ
અને સેમ થિંગ કેનેડામાં બી થાય કાલે ઉઠીને, તો એમાં આપણે છે ને દુઃખ લાગવાની વસ્તુ નથી, કારણ કે જેમ આગળ કહું છું કે જે વિદ્યાર્થીઓ ભણવા આવ્યા છે, લીગલી આવ્યા છે, શોર્ટકટનો ઉપયોગ નથી કર્યો, એમને તકલીફ નહીં.
હમ હમ હમ
પણ જ્યારે તમે શોર્ટકટ, જ્યારે તમે ક્યાં પણ કોઈ પણ દેશમાં તમે જાઓ છો અને તમે શોર્ટકટ ને ઇલીગલ વસ્તુ કરો છો, તો એનું પરિણામ તમારે ભોગવવું જ પડે છે.
હમ હમ
It's not only U S or Canada કે યુકે, એવરીવેર.
બરાબર. હમ હમ હા હમ
આજે ભારતમાં બી તમે જુઓ કે ઇલીગલ આવી રહ્યા છે, હું નામ નહીં લઉં, તો ભારત સરકાર કરી જ રહી છે ને એમની પાછળ.
હમ
એટલા માટે કોઈ બી કોઈ બી દેશમાં તમે જાઓ અને તમે જો ઇલીગલ કરશો તો એનું પરિણામ ભોગવવું જ પડશે.
બરાબર, રાઈટ. હમ
કારણ કે ભલે તમને બધા માણસો વાત કરે કે એજન્ટો વાત કરે કે આવી રીતે લઈ જઈશું, તેવી રીતે લઈ જઈશું, પણ એ તમારો કોલ છે.
હમ
પણ એન્ડમાં એટલું જ કહીશ કે જે કેનેડાના વોટર્સ છે, આપણા ભારતીય વોટર છે, મને જરૂર આશા છે કે એ લોકો આ છેલ્લા દસ વર્ષમાં સમજી ગયા હશે કે લિબરલ સરકારે શું કર્યું, કેવી રીતે કર્યું છે.
હમ હમ
તો હવે હમણાંનું જે ઇલેક્શન આવશે, મેં તમને કીધું ને, આમાં બહુ કસાકસીનો ખેલ હશે.
હમ
It's going to be a very very delicate situation for both parties. અને એનું પિક્ચર છે ને લગભગ નેક્સ્ટ વીક, એટલે હું તમને કહીશ દસ થી બાર એપ્રિલ સુધી ખબર પડી જશે.
બરાબર.
જે આગાહીઓ થશે, જે બધા અમારા એક્ઝિટ પોલ આવશે, એ એમાં તમને ખબર પડી જશે.
હમ હમ એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે કે હવે આગામી દિવસમાં કેનેડામાં કોની સત્તા આવે છે એના ઉપરથી ધ્યાનમાં આવશે કે ગુજરાતીઓ માટે હવે આગામી દિવસમાં કેનેડા જવું કેટલું અઘરું પડવાનું છે, ક્યાં તો પછી કેટલું સરળ રહેવાનું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.